હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સૌથી પહેલાં તમને જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર સવારમાં આજે તો મહેન્દ્ર નોકરી ઉપર જવાનું છે કા, એ તૈયાર થાય ને ધ્રુવંશભાઈ જો અહીંયા એક અહીંયા છે ને, અહીં બાજુમાં રૂમ ખાલી હતો ને ત્યાં આ લોકો ચણાનું મશીનવાળા ભાઈ આવ્યા છે, આપણા જાણીતા જ છે એ. તેનું ટ્રેક્ટર અહીં છે, તેમાં ચડીને રમે. મહેન્દ્ર મોજા પહેરીને જવાની તૈયારી કરે. આજ નોકરી છે કા? નોકરી છે ને આજ? હા ના, અમારે છે ને ધ્રુવંશને આગળ 9 વાગે ટ્યુશનમાં મોકલવાનો છે ને અમારે સમૂહ લગ્ન છે Una, ત્યાં વિચાર છે કે જાઉં તો હું દિયા ને ભાઈને લગભગ જાઉં ને ધ્રુવંશભાઈ નથી આવવાના, એ ટ્યુશનમાં જાય ત્યાંથી પછી મમ્મી પાસે વયો જાય, એટલે એને કંઈ એટલું બધું હોય નહીં કે આવવું કે હા કે ના કે એવું કંઈ, એને રમવું ને એવું બધું કે મારે નથી આવવું, હું તો અહીંયા રહીશ. તો અત્યારમાં તો ટ્યુશનમાં જાય ને પછી હાલો તો હવે બન્યા રહેજો આગળ કન્ટિન્યુ વિડીયોમાં, ધીરે ધીરે બધું બતાવી. તો અડધું કામ થઈ ગયું, અડધું બાકી છે, ફટાફટ કામ પતાવી લઉં પછી જાય. સાચી વાત ને?
સાચી વાત છે, આપણે નોકરીમાં જવાનું છે.
હા, તમારે તો નોકરીમાં જવાનું છે, નોકરી કરો નોકરી.
નોકરી કરવી પડે ને, નોકરી.
હા.
નોકરીમાં જવું પડે.
હા, નહીં બાજુમાં જો આરો ભાઈ રડવાનું ચાલુ કર્યું છે કે.
મારે શું કરવું જોઈએ? મારે આવું પગલું ભરાય? જો તમે આપનો કિંમતી સમય કાઢી અમારી વચ્ચે ઉપસ્થિત આપણા દેવીબેન વાળા, જેઓ અહીંથી જઈ રહ્યા છે, ખૂબ ખૂબ આભાર આપનો.
વૈશાલી.
હવે હું
તો આમ તો આપણે કહીએ ને આવી ગયા હતા, આવીને આરામ કરતા હતા, થોડાક થાકી ગયા હતા ને આમ અહીંયા પછી ન્યા જ હતા, ઓલા ઘરે જ ડાયરેક્ટ વયા ગયા હતા. ને ધ્રુવંશ ન્યા છે ને એમ વાડીએ ગયો એ મમ્મીના ભેગો. અને આપણે જઈ આવ્યા તો ખરા, પણ ધૂળ એટલી ઉડે કે આપણે થોડી થોડી શરદીની અસર થઈ ગઈ. આપણે ધૂળની એલર્જી અને ત્યાં બધી પબ્લિક હાલતી હોય સમૂહમાં ને તો ધૂળ ઉડે એટલે આપણે સમૂહનો તો થોડોક બન્યો, માસીના છોકરાનો વિડીયો થોડોક બનાવ્યો, એ આમાં ઉમેરી દઈ તો એ તમે જોઈ લેજો. ને બસ જો આગળ ઘરે જાઉં, કેમ કે મેન તો એટલા માટે અહીંયા આવી ત્યાં આવવું તો નહોતું, કેમ કે મહેન્દ્ર નહોતા, એ તો નોકરી ઉપર ગયા ને અમારા મમ્મી દીકરાને ત્યાં રોકાવાનો વિચાર હતો, પણ કપડાં ધોવાના હતા કે ધ્રુવંશનો યુનિફોર્મ ને એ બધી ધોવાનું હતું, એટલે ઘરે આવવું પડ્યું. એટલે બસ જો હવે ધોવાઈ ગયા ને હમણાં હુકવી દઉં ફટાફટ. મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે તો એ કરી નાખું, બાકી તો બીજું બધું કામ સવારમાં કરીને ગઈ હતી, એટલે કામની તો કંઈ ઉપાધિ નહોતી. ને કપડાં ચેન્જ કરી લઉં, હજી જ કપડાં પહેર્યા છે, એટલે બસ જો આ રીતનું છે કંઈક. હવે હમણાં મોબાઈલને ચાર્જિંગ કરી લઉં, કપડાં હુકવી દઉં, પછી ત્યાં જઈને મળ્યા. હું કપડાં ને બધું બદલીને પછી આવી ગયા પપ્પાવાળા ઘરે, કપડાં હુકવી દીધા, એવું બધું કરીને આવી ગયા. ને ધ્રુવંશ ને દિવ્યા ને આમ તો આમ બે માસી દીકરો આટા મારે. સ્ટ્રોબેરી ખાસ લઈ આવ્યા હતી, બે સ્ટ્રોબેરી ખાઈને ધ્રુવંશ બહાર ગયો ને દિવ્યા એને જોઈશ કે ક્યાં જાય છે એમ. તો ભલે હાલો આમ પૂગી ગયા હવે. હાલો બારો એ રમે ત્યાં ઘડીક જાય. ના બેન તો કેમેરા આમ આવીએ જ નહીં, ભાગ્ય એને કામ છે. જો હવે આમ તો આમ રમવા જાય છે બધીમાં. આજ કોઈ છોકરા જ નથી, અમે તો સમૂહમાં કેટલા બધી ભેગા થતા હતા છોકરાઓ બધા આપણી સ્કૂલના.
કોણ? મારા
તારે ક્યાં આવવું હતું? તું મારે તો આવવું નથી, થાકી જવાય.
મને થોડી ખબર હતી.
યુગ હતો ને, યુગો એના યુગના, હા એના કાકાના ને ફૂઈના લગ્ન હતા ને, તે યુગ હતો.
તો જ ને ઓલા કાકાનું લગ્ન છે તો પછી
પછી કઈ નહીં હતો એમ.
બીજા કોણ કોણ?
બીજા તો દીપિકા અને ઘણા બધી મેળા હતા, પ્રીત ને આઠમા વાળો
રીત. રીત.
પ્રીતભાઈ આઠમા ધોરણમાં ભણે. ભલે તો હાલો બેન.